Surat શહેરમાં સિંગણપોરની કૃષ્ણનગર સોસાયટી રહીશોની અનોખી પહેલ. navratri ના તમામ દિવસે સ્વદેશી વસ્તુ જ પહેરવાનો સંકલ્પ લીધો છે. પ્રધાનમંત્રી મોદીના સ્વદેશી મિશનને વેગ આપવા આ પહેલ કે જ્યાં સોસાયટીના રહીશો બહાર ખોટા ખર્ચ કર્યા વગર ઘરના આંગણે જ garba રમે છે. દરેક મહિલાઓએ પોતાના માટે જાતે જ ચણિયાચોળી તેમજ અન્ય ડ્રેસ તૈયાર કર્યા. navratri ના નવે નવ દિવસ જાતે બનાવેલી વસ્તુ જ પહેરી છે.
સોસાયટીમાં અમારા વડીલો ખૂબ સરસ મજાનું આયોજન કરે છે. તેમનો મુખ્ય હેતુ છે કે સોસાયટીની દીકરીઓ સોસાયટીમાં જ રહે, બહાર ડોમમાં ન જવું પડે, એના માટે અમારા વડીલો અહીં સરસ મજાનું આયોજન કરે છે. અને જેમ નરેન્દ્ર મોદીએ આહવાન આપ્યું છે કે સ્વદેશી વસ્તુઓને અપનાવીએ, તો મારું યુવા વર્ગને એટલી વિનંતી છે કે આપણી દિવાળી નજીક આવે છે, તો આપણે આપણા સ્વદેશમાં જ બનેલી વસ્તુને અપનાવીએ, જેથી કરીને આપણો રૂપિયો આપણા દેશમાં જ રહે. અમારી મહિલાઓએ 2થી 3 મહિનાની ખૂબ મહેનતથી ચણિયાચોળીઓમાં સરસ મજાનું ભરત ગૂંથણ કરીને આપણી સાંસ્કૃતિકને જીવિત રાખે છે અને એ ચણિયાચોળી પહેરવાની મજા કંઈક અલગ જ હોય છે.
સૌ સાથે હળીમળીને garba રમીએ છીએ, એક જ પરિવારની જેમ garba રમીએ છીએ. અને મેઇન વાત તો એ છે કે અમે નવે નવ દિવસ મમ્મીએ જે જાતે ભરત ગૂંથણ કરીને અમારા કુર્તા બનાવેલા છે, એમની ચણિયાચોળી પહેરી, નવે નવ દિવસ એ જ કપડાં પહેરેલા છે. તો કદાચ કોઈ બહાર રમવા પણ નથી ગયું. જેમ નરેન્દ્ર મોદી, વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી આહવાન પ્રમાણે આ બધું સ્વદેશી જ વાપરેલું છે. કોઈ વિદેશી વસ્તુ કે એનો કોઈ વિદેશી વસ્તુનો બહિષ્કાર કરેલો છે. અમે કોઈ બહાર રમવા નથી જતા, એક સોસાયટીમાં પરિવાર છે એ જ રીતે રમીએ છીએ.